ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલ જ ઉઠ્યા છીએ, બહુ મોડું થઈ ગયું છે. આરોહી, અરે બોલજે જલ્દી બે શબ્દ ફટાફટ બધા.
જય માતાજી મિત્રો, આજે અમે મોડું ઉઠ્યા છીએ અને હવે તો મારી મમ્મી જ શબ્દ થશે.
ના, માન નહીં કહેવો ભાઈ, તું જ કહીશ. હવે નાવા જઈએ છીએ. Bye bye.
Mummy, હું તને જોવા દેજે. મમ્મી!
હા બેટા.
શું કરો?
તારી માટે ગરમ ગરમ મમરા વઘારું છું. તાર ખાવાના?
હા.
તો કલ લઈ જવા પડે ને મમરા.
હા.
તો મમરા વઘારું તાર માટે.
એ હા.
તો કલ મમરા લઈ જવા પડે ને?
હા.
એટલે વઘારવા પડે ને?
હા.
બીજું ભાખરવડી લાવી તાર માટે.
હા.
તારા ભાવતા પેલા બિસ્કિટ લાવી, પેલા તું કયા કે 2020?
ક્રેકજેક.
ક્રેકજેક લાવી, 2020 લાવી, ઓરેઓ લાવી, પછી એ બધા બિસ્કીટો લાવી તાર માટે અને ભાખરવડી લાવી ખાસ તાર માટે. તને ભાવે ને એટલે.
હા.
હારું હેડ હવે, હું શું કહું, તું ફટાફટ તૈયાર થઈ જા.
એ હા. મમ્મી.
હા, બોલ.
હા, તીખા વધારે 15 દાડે બનાવ્યા તમ તમ જેવા.
અરે તમ તમાટ વઘારું બેટા.
હા, મરચું વધારે નાખજે.
મરચું તો ખૂબ નાખ્યું હો.
એ હા.
તને ભાવે ને એવા જ વઘાર્યા, તમ તમાટ તીખા તીખા લાય જેવા. બરાબર?
મમ્મી.
હા.
તોય બી એક દાણો થાય ને તો એને મું ભરી જવું જોઈએ એવા બનાવજે.
એવા એવા તીખા જ બનાવું.
હા.
બરાબર. અને હું શું કહેતી હતી?
હા.
તે બ્રશ ને બધું લીધું?
હા.
શું શું લીધું? ત્યાં બેગમાં શું મૂક્યું?
બ્રશ ને બે બ્રશ ને એક ટ્યુબ.
અને બીજું બધું લેવાનું છે, લિપસ્ટિક ને એવું બધું?
હા. મમ્મીના એક જોડી કપડા, મારા બે જોડી, પઈ તૈયાર થવાના વાસ્તો, પઈ હન સીરમ, પઈ વાસ્તો, પઈ ટ્યુબ, બે બ્રશ.
અલા, બ્રશ ને કોસકા કેટલી વાર લે હતો. હારું હેડ, કોમ કર જા, કોમ કર હેડ ને કર. અલી, શું કર તું?
મમરા ખાઉં.
કારા લઈને આવતી રહી મમરા કીધા વગર? મારી ઓળખી મમરા ચોર, આજથી તાર નામ મમરા ચોર પડી ગયું. કેવી મમરા જો, એક કે મમરો ઢોળતી નહીં હો. અને ભરાઈ ગઈ છે થેલી મમરાની. લે જલ્દી, મમરાની થેલી ભરી દીધી.
અલી એ આવું ગોળન જે મમરા થેલી ભરી.
તો ચમ આવી નહીં ભરવાની?
ના.
તો હેમું લઈ જવું?
ડબ્બો.
અલી ગોંડી, ડબ્બો ના લેવાય. ડબ્બામાં તો હમણાં પેક થઈ જાય બધું, થેલો આખો. એટલે આ બધા થેલીઓ હોય ને તો ખાઈ જવાનું, થેલીઓ મમરા થઈ જાય તો ફેંકી દેવાની. ગોડી. તો દેખો, આ બધો એનો નાસ્તો, હા, એના માટે લાવીશું બધું, બરાબર? મારી છોકરી માટે ખાલી એક જ દિવસ જવાનું હો, પણ મારા દીકરી જો, આ દેખો, આ દેખો, મમરા ચોર દેખો, ભૂંયથી મમરા ખાય વેણી વેણીને. પહેલાં તો જહુ મેલડીના દરેકને રામ રામ. અને મિત્રો, હું જઈ રહી છું. ક્યાં જઈ રહી છું એ તો તમને ખબર કે હું પહેલાં કહેતી નહીં, કેમ કે તમે પછી પૂરો વિડીયો ના જુઓ મારો. એટલે આ જહુ મેલડીની દીકરી આજે જઈ રહી છે. તમને સવારે ખબર પડશે, આખો વિડીયો કાલ આવી જશે, તમે દેખજો. હવે તો મિત્રો, બહુ ટેન્શનમાં બહુ રહેતી હતી, હવે ટેન્શન મુક્ત થઈ ગઈ છું. તો મિત્રો, હવે રેગ્યુલર વિડીયો આવશે અને એક નંબર કહાનીમાં વિડીયો પણ મારા આવશે, nirumaa officialમાં વિડીયો પણ આવશે અને એક જહુ મેલડીની દીકરી, આ ત્રણ ચેનલ મારી છે, એમાં વિડીયો આવશે દરરોજ. દરેક મિત્રો જોજો. અને જેવી રીતે મને એક નંબર કહાની અને nirumaa officialમાં સપોર્ટ કરી, એવી રીતે જહુ મેલડીની દીકરીમાં સપોર્ટ કરજો. નવા મિત્રો હોય એ મારો વિડીયો, મારી વિડીયોને, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બોલો જહુ મેલડીમાંની જય જય. એટલે હજી આખો વિડીયો તમારે જોવાનો છે. જય માતાજી મિત્રો. તો અમારે જવાનું હતું, પણ જવાનું હજી વાર છે. તો હું આરોહીને ભૂખ લાગી હતી, તો આરોહી, તારે શું મંગાવ્યું ખાવાનું?
પાઉંભાજી.
બીજું?
બીજું પુલાવ.
સરસ. તો પાવભાજી, પુલાવ આરોહી મંગાવી દીધો છે. બોલ, બે શબ્દ બોલજે આરોહી.
તો મને ભૂખ લાગી તો અમે આવી ગયા છીએ બજારમાં, બજારમાં પાવ ના ખાવા તો.
કશું નહીં.
કશું નહીં.
ચાણસ્મા, ચાણસ્મા આવી ગયું છે. ચાણસ્માથી ચાલ્યા આગળ. માતાજી મિત્રો, રાતના વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે. હવે હોટેલે ઉતર્યા છીએ અને હવે બધા ચા પાણી પીવા ગયા છે. આરોહી અંદર છે. તમે ચા નાસ્તો કર્યો? અમારા કાકાએ ચા નાસ્તો કર્યો? હોટેલે બધા ચા નાસ્તો કરી કરીને આવી ગયા છે. ના, અમારે નહીં કરવો. નાસ્તો કર્યો?
હા, નાસ્તો બાસ્તો કરી નાખ્યો. પાપડી લીધી 60 રૂપિયાની 100 ગ્રામ.
કોને કોને કર્યો?
હે, બધાએ અમે તો.
હે?
મારા ભાઈઓએ, ભાભીઓએ, મંજુબેને, મેં, બધાએ અમે કર્યો, નૈનાબેને, બધાએ અમે કરી નાખ્યો.
મજા આવી ગઈ નહીં?
મજા આવી ગઈ.
હજી તો આગળ આપણે મજા કરવાની.
હા.
બાબુ કાકા, નાસ્તો કર્યો કે નહીં તમે? બોલો તો, ચમ કર્યો નહીં?
હા, કોકો.
આપણે નાસ્તો કરતા જ નહીં બહાર.
ભાઈ, કરવો પડે નાસ્તો તો. નાસ્તો કર્યા વગર મજા ના આવે. હેડો હવે ઉપર, આમ ખોવાઈ જશો. ચલો, તો અમારી લક્ઝરી આવી ગઈ છે, હવે અમે આગળ જઈએ. ફઈ ચડો. મિત્રો, હવે વિરમ ગામથી આગળ નીકળ્યા છીએ. હજી તો વિરમ ગામ આવીને આ બધા તો ખાવા બેસી ગયા.
ખાવું તો પડે ને, ભૂખ લાગી હોય તો ચા પાણી નાસ્તો કરવો પડે.
પેલા ચો જ્યાં મોઢું ચમ દેખાતું નહીં? ઇન્દિરા ચમ દેખાતા નહીં? તો હવે વિરમગામથી આગળ નીકળીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, મારે તમને બતાવું હો. તો હવે આ વિરમગામથી નીકળીએ છીએ આગળ. બીજો બ્લોગ કાલ ખબર પડશે તમને. આજના બ્લોગમાં આટલું જ. બીજો બ્લોગ કાલ દેખવા મળશે તમને, કાલ રાતે 12-1 વાગ્યા પછી. તો સારું, ચલો, જય માતાજી. આ લોકો નાસ્તા પાણી ખૂબ કરીને આવ્યા છે, અમે નહીં કર્યું. ચમ પાપડી ખાધી, પાપડી ખાધી, ગોઠિયા ખાધા, કઢી ખાધી, શીરો ખાધો. સારું, ચલો તો જય માતાજી.